નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મકુંડલીમાં ષષ્ટમ ભાવમાં જો શુક્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જન્મકુંડલી જે છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં છઠ્ઠા ભાવમાં યા તો ષષ્ઠમ ભાવમાં અથવા આપોક્લીમ ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ, કજિયો, કંકાશ, હૈયાકાશ, વેરઝેર, ખટરાગ, કોર્ટ કચેરી એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ મોસાળ પક્ષ અને મોસાળ પક્ષની વ્યક્તિઓ અર્થાત મામા માસી એમની સાથે મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની નીચની રાશિ તથા પોતાના મિત્રગ્રહ બુધની રાશિ 6 અર્થાત કન્યા રાશિ એ જ્યાં આવે છે ત્યાં શુક્ર નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ સર્વપ્રથમ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર એ આ 6 અર્થાત કન્યા રાશિમાં રહી અને પોતાની નીચની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો એમાં આ શુક્ર અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. અને એટલે જ ધનની બચત થવા સંબંધિત બાબતની શક્તિનો અભાવ એ તમારા જીવનમાં તમને હર હંમેશ વર્તાશે યા અનુભવાશે. સાથે તમારી પત્ની સાથેના સહવાસના સંબંધો એની જો વાત કરીએ તો એમાં કોઈને કોઈ રીતે અસંતોષનો ભાવ એ પણ તમને રખાવશે. સાથે જ ધન અને કુટુંબની બાબતમાં સુખ સંબંધિત ઉણપ કે કમજોરી એનો ભાવ, એનો અનુભવ એ પણ તમને કરાવશે. સાથે જ રોજીરોટી યા આજીવિકા એની સાથે સંબંધિત બાબતની જો વાત કરીએ તો એમાં પણ મુશ્કેલીઓ અને પરાધીનતા એના જેવી બાબતનો અનુભવ કે સામનો એ તમને કરાવશે. ઘણું કરી અને બીજાને આધીન રહી અને નોકરી જેવી બાબત એ રોજીરોટીના હેતુથી તમને અપાવશે. તમારા શત્રુ દ્વારા થતી કનડગત યા રોગ સંબંધિત બાબત એને રોકવા જેવી બેકાર બાબતોમાં પણ ધનનો દુરુપયોગ એ નિરંતર રીતે અને મોટા પ્રમાણમાં તમારી પાસે જ કરાવશે. આ શુક્ર જે છે એ પોતાની સાતમી પૂર્ણ દ્રષ્ટિથી બારમા ભાવના અર્થાત ખર્ચ, વ્યય, ખોવાયેલ યા ચોરાયેલ વસ્તુ યા પોતાના મૂળ સ્થાનથી દૂર યા સુદૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી યા મનુષ્ય એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની ઉચ્ચની રાશિ તથા પોતાના સામાન્ય શત્રુગ્રહ ગુરુની રાશિ 12 અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો સર્વપ્રથમ જોઈએ તો એમાં આ શુક્ર એ આ 12 અર્થાત મીન રાશિમાં રહી અને પોતાની ઉચ્ચની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો એમાં આ શુક્ર અને ગુરુ એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ પુષ્કળ પ્રમાણમાં વગર જોઈતો યા સાવ નકામો કહેવાય એવો ખર્ચ એ તમારી પાસે વારંવાર કરાવશે. સાથે જ ઘર કુટુંબની વ્યક્તિઓ સિવાયની યા સાવ અજાણી કહેવાય એવી વ્યક્તિઓથી સારા સંબંધ, સંપર્ક યા વ્યવહાર એ સારા પ્રમાણમાં તમને પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ પોતે પરમ ચતુર આચાર્ય સમાન ગ્રહ હોવાના ગુણના કારણે મોટામાં મોટી કઠિનાઈઓ યુક્ત બાબત, સ્થિતિ કે પરિસ્થિતિને તમારા દ્વારા યુક્તિના બળથી જ સિદ્ધ કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.